નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ. નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા અને છોકરીઓને ટ્યુશન મૂકી આવ્યા ને આપણે હવે છે ને પેલી ભંગાર રૂમમાં છે ને ઉપરનું માળિયું સાફ કરવાનું છે, તો અહીંયા જઈએ, જોઈએ કેવું બધું છે, તમને બતાવું. વિડીયોમાં બન્યા રહેજો. આપણે આવી ગયા રૂમમાં માળિયા પર. માળિયા પર આવું કચરું બધું છે, આવો આવો બધો સામાન છે. તો આને બધું આવું કચરું છે તો કાઢી નાખીએ ને આને હરખું કરી નાખીએ. તો બધો સામાન છે ને હરખો મૂકી દઈએ ને તો સારું પડે. તો આપણે સામાન રહ્યો ને એને બધો હરખો ગોઠવી દઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે આને છે ને સાફ કરવા માંડીએ. બધો સામાન ગોઠવવો પડે એમ છે. ઉપરથી આપણે કચરું તો વારી નાખ્યું. હવે છે ને માલ ઓલો સામાન બધો હતો ને એ ઉપર પાછો આમ ગોઠવી દીધો છે. બધો જે એમ હતો એમ મૂકી દીધો ને હવે અહીંયા બધું આ વધારાનું કચરું છે એ બહાર કાઢ્યું છે. તો હવે એને આપણે ક્લીન કરવું જોઈએ, પણ છોકરીઓને ટ્યુશનનો છૂટવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે એને ટ્યુશનમાંથી લેવા જવું પડે એમ છે. તો આપણે જઈએ હવે, પછી આવીને કરીએ. તો વિડીયોમાં એને લઈને આવી છોકરીઓ ત્યાં છે. આપણે હવે ઓલો સામાન બધો હરખો કરવો છે ને ત્યાં જઈએ છીએ. ફાઇનલી મિત્રો, આપણે જમવા બેસી ગયા છે. છોકરીઓને ટ્યુશનમાંથી લાવીને બધું કામ પતાવીને જમવા બેઠા. જમવાનો ટાઈમ થઈ ગયો છે. મસ્ત મજાનું દાળ ભાત બનાવ્યું છે ને દક્ષા થાળીમાં આપ્યું, તો આપણે જમવા બેસી ગયા છે અને એ વેદાંશને જમાડે છે અહીંયા.
હા મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જવાન, જય આદિવાસી. તો આપણે જમવા બેસી ગયા છે, દાળ ભાત બનાવી છે. હાલો બધા જમવા. ફાઇનલી મિત્રો, આપણે છે ને ધાબુ સાફ કરવા આવી ગયા છે. ધાબુ સાફ કરવા આવ્યા છે. આ બધું કચરો છે, માટી છે, બધું સાફ કરવાનું છે ને આ નીચે પાણી પડે છે ને રૂમમાં, એટલે આ બધો કચરો છે ને એટલે પાણી પડે. આમ તો આમ પાણી અહીંયા ખડી રહી છે, હા, પણ આ સાફ કરી લઈએ તો વધારે સારું રહે, એટલે આપણે સાફ કરી લઈએ. આ બધું જો માટી માટી એવું છે, સાફ કરી લઈએ. પતરા પર તો મસ્ત ચોખ્ખું છે, પાણી પડે એટલે ધોવાઈ જાય. અને આ એટલું આપણે સાફ કરવું જોઈએ. જો ઓલી માખીને એવું બહુ છે અને મસ્ત મસ્ત સફાઈ કરી લઈએ. મશીન આમ ભરી ભરી નાખે છે માટી. મસ્ત વ્યૂ કેવું, એક નંબર, કઈ ઘટે નહીં. આ બાજુમાં ફાર્મ છે ને, એ ફાર્મનું મસ્ત વ્યૂ છે. જો નાળિયેરી છે પાસે પાસે.
હા, કૂતરો છે જો.
દેખાય એમાં?
આ રહ્યો ની કૂતરો, પણ ઓલું નાળિયેરનું પાન આવી જાય છે એક.
એટલે ન દેખાય.
હા,
અહીંયા લેવાય, અહીંયા કદાચ નીચે
એ જો મસ્ત કેટલું સારું લાગે ઉપર, નહીં?
ઉપરનો નજારો તો આમ સારો જ આવે ને.
જો આમ નાની બેઠી છે, નાની ઢીંગુ બેઠી છે અહીંયા છે, પણ નહીં દેખાય, અંધારું આવે ને એટલે નહીં દેખાય. કાકી વારે ને તે થોડું થોડું દેખાય. એ નાની જાય બીપીથી જો, એટલે ઝૂમ કરીને તો થોડું થોડું દેખાયું મિત્રો. અને આપણે આ સાફ કરી લઈએ. અને વેદાંશ આપણે અહીંયા ઊંઘે છે રૂમમાં, હવે જાગે ઘડીક વારમાં, તો ફટાફટ આપણે સાફ કરી લઈએ. તો મિત્રો આપણે ચા બની ગયો છે જો, અને વેદાંશ જાગી ગયા છે. નસીમ ચા પીવા આવે છે આ બાજુ જો.
ફેમિલી ચા પીવા આવ્યો મેં, ચા પીવા.
ઢાબુ સાફ કરતા હતા ને ત્યાંથી આવ્યા છે ઉપરથી, અને વેદાંશ જાગી ગયા એટલે મારે આવવું પડ્યું. ચા પછી ચા બનાવી નાખ્યો. હવે ચા પી લઈએ મિત્રો. હાલો બધા ચા પીવા. આપણે ચા પી નાખ્યો મિત્રો, અને ચા પીને હવે વાસણ ધોવાના છે. વાસણ હેઠા છે, પછી આમ કપડાં પડ્યા છે ટગારું ભરીને, કપડાં ધોવાના છે, એવું કરવાનું છે. અને આંબામાં જો પાણી કેવું જો, પાણી નીકળતું નથી, બહુ ધીમા ધીમા નીકળે મિત્રો. પાણી પાણી ભર્યું રહે છે, ગમે નહીં પણ શું કરવું, પાણી જો હાવ અહીંયા નજીક નજીક રહેવાનું, અહીંયા અહીં રહેવાનું ને અહીંયા પાણી જો ભરેલું રહે એવું છે મિત્રો. ને આ વેદાંશ આપણે હજી મૂડમાં નથી, મસ્ત અહીંયા બેઠા છે ને હજી થોડું ઘણું બાકી છે કામ, તો એ ઢાબા પર જાય અને હું કપડાં અને વાસણ કરી નાખું, પછી પાછું છોકરીને લેવા જવાનો ટાઈમ તરત થઈ જાય, એટલે ફટાફટ કામ કરી નાખીએ.
તો મિત્રો ઘણું મોટું વિમાન દેખાયું, જતું રહ્યું, ખોવાઈ ગયું.
એ ગયું વાદળમાં. તો મિત્રો ઢાબુ ક્લીન થઈ ગયું છે જો, જો મસ્ત. પેલું બહુ ખરાબ હતું, હવે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો આમ જો આ ડીંગા બાજુમાં મૂકી દીધા છે અને આ માટી બધી ફરી ફરી નીચે નાખી દીધી છે. અને ઓલી ભમરી બહુ છે જો, બહુ મોટો એનું ઘર બહુ મોટું હતું જો, બહુ છે, બહુ સાફ કરી એને તો બહુ હતી, આખું મકાન ભરી દીધું હતું. તો એને બધી સવી આ એક છે, બધી સાફ કરી નાખી છે બધેથી. અને આપણે માટી બહુ હતું ને નીચે પાણી પડતું હતું ને એ કમ્પ્લીટ કરી નાખ્યું મિત્રો. કેટલા દિવસમાં સાફ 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 જ કરવાનું છે અમારે. અને જો અહીંયા માટી નાખે છે અશ્વિન, જો ત્યાંથી ક્યાં નાખો નીચે, <laughs> આમ નીચે જો અહીંયાથી
આમ ખા કરું.
ફેંકે.
આમ.
એરી નીચે પડી. જો આમ આમ રસ્તો છે, આ લીલગડી છે, મસ્ત મસ્ત લીલગડી. તો આપણે હવે સાફ કરી નાખ્યું. હવે છોકરીને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, હવે નીકળીએ.
તો મિત્રો, આપણે છે ને બધું ચોખ્ખું કરી નાખ્યું છે ને હવે છે ને જઈએ પાછા નીચે, પગ પગ ધોઈને સીધા છોકરીઓ લેવા સ્કૂલે.
વેદાંશ અહીંયા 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 આમ કે. તો હાલો મિત્રો, આપણે ઘરે જઈએ, નીચે ઉતરીએ.
ઓલું લાકડું લઈ લે. મિત્રો, સાંજ પડી ગઈ ને છોકરા લેસન કરવા બેસી ગઈ છે. માહીન પ્રિયા, હે આજ બહુ લેસન આવી ગયું છે. હું હે માહી, પ્રિયા શું લેસન કરે છે? એ આજ તો તૈયાર લેસન આવેલું લાગે, સોપડીનું લેસન આવ્યું છે. ને આપણે લાઇટ ચાલુ કરી દઈએ એટલે છોકરાને અજવાળું થઈ જાય. અને હવે દક્ષા છે ને અંદર શું કરે છે જોઈએ આપણે. જમવાનું બને છે. શું બનાવેલી?
રોટલા મકાઈ ના.
મકાઈના રોટલા બને છે. વેદાંશ રોટલો ગેસ પર રોટલો કે બળી જાય.
તો ગેસ પર બળી જાય, જો ને કઈ મેળ નહીં આવતો. નીચે બેહીને પાછી કૂહનું થાબું, પછી પાછી ઉપર ચાવલ વાવવાનું, અહીંયા ફાવતું નહીં એવું.
એક ચૂલે શાક ને એક ચૂલે રોટલા. હા, તો લાકડા પૂરા થઈ ગયા છે વરસાદના ભીના ભીના કા
બાકી તો આપણને લાકડા પર બહુ બનાવવાનું મજા આવે, અને અહીંયા તો ઊભું ઊભું પગ દુખી આવે.
ને થોડોક બળી ગયો છે હવે. ઊભા ઊભા.
કોક દી બનાવતા હોય ને એટલે, બાકી તો સારું જ આમ. કોક દી બનાવતા હોય ને એટલે મિત્રો, બાકી તો ઊભું સારું બનાવવાનું.
એવું છે મિત્રો, મસ્ત મજાનું જમવાનું બનવા માંડ્યું છે.
તો મિત્રો જમી લીધું છે, જમીને આપણે અંદર આવતા રહ્યા છે ઊંઘવા માટે. અને છોકરા તો દોડામ દોડ કરે છે, જો આમ દોડકામ દોડામ રમે છે. જમી લીધું એટલે હવે જમીને જીરવે છે ખાવાનું. જો વેદુ એમ છે, પ્રિયા માહી અહીંયા આમ આવે છે દોડે ને મહેમાન છે આપણે અહીંયા આવેલા ફાર્મમાં. જો હવે એ જમીને બધા જાય છે, જો પોતપોતે બધા ગાડીઓ લઈને જાય છે અને છોકરાઓ રમે છે. એમને રમવાનો ટાઈમ નથી મળતો ને સવારમાં ટ્યુશન જાય, પાછા સ્કૂલમાં જાય, બપોરે આમ તો સ્કૂલે જાય અને સવારમાં તો ટ્યુશન જાય, એટલે ટાઈમ ન હોય એટલે એમને રમે છું ભેગા થઈને ત્રણ. તો હવે મિત્રો આપણે વિડીયોને એન્ડ કરી નાખીએ અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા વિડીયો સાથે. બધાને બાય બાય.